દીકરી, બેટા.
બાપુ, એ બાપુ, તમે કેમ આમ દળદળ આંસુડા પાડો છો બાપુ? મારી માં મરી ગઈ પછી તો તમે મારો આધાર છો બાપુ. કેમ રડો છો બાપુ? કેમ રડો છો? છાના રહી જાઓ બાપુ.
બાપુ, બાપુ, તમે રોવોમાં.
મારી દીકરી, તારા બાપને હવે જમના તેડા આવ્યા છે દીકરી.
બાપુ,
દીકરી, આ જીવનમાં અંદર ચક્કર વકર થાય દીકરી, મનમાં એક જ ચિંતા દીકરી હવે.
બાપુ, તમે એવું ન બોલો બાપુ, હું તમને નહીં મરવા દઉં. હું જમને પાછો વાળી દઈશ બાપુ.
દીકરી, આ મોત કોઈનાથી રોક્યું ન રોકાય દીકરી. જેવું આ દુનિયામાંથી આપણા આંધળે દાડા પૂરા થાય ને દીકરી, એટલે ખોરિયામાંથી જીવ જતો રહે દીકરી, ફટાકડો ફૂટી જાય મારી દીકરી.
આવું ન બોલો બાપુ.
દીકરી, મારો જીવ તારા લાડલા ભાઈમાં ચોઈટો દીકરી. આ તારો જવતૈયો, તારો ભાઈ.
બાપુ, આવું કેમ બોલો છો બાપુ? બાપુ, તમે ભાઈની ચિંતા ન કરો બાપુ, એને તો એની બેનડી મોટો કરશે બાપુ.
દીકરી, ઘણી સમજણી થઈ ગઈ હો દીકરી તું.
અરે બાપુ, તમે ભેગા હશો ને તો ગમે તેવા દુખડા હું હસતા હસતા સહન કરી લઈશ બાપુ.
અરે દીકરી, મૃત્યુ તો આવતું જાતું અતિથિ છે, પણ દીકરી ક્યારેક તું જો જીવનમાં અંધકાર કે વિપત્તિમાં આવી જાય ને દીકરી, ત્યારે આપણા ઘરમાં બેઠેલી, ગોખલામાં બેઠેલી માં મેલડીને પોકાર કરજે દીકરી, એ તારા રખોપા કરશે દીકરી.
બાપુ, એક તમારો અને બીજી મારી માં ત્રિશુલવાળી માં મેલડીનો આધાર છે બાપુ.
દીકરી, માફ કરજે આ તારા બાપને દીકરી, તને નાની ઉંમરમાં લાડ લડાવવાના બદલે જવાબદારીના પોટલા માથે નાખીને જઉં છું દીકરી. દુબળો બાપ ને દુબળું ઘર દીકરી, બીજું કરે શું દીકરી?
અરે અરે બાપુ, આપણે દુબળા છીએ પણ આપણી કળ ભાગલાની દેવી માં મેલડી ક્યાં દુબળી છે બાપુ? એ તો સમરે દોડી આવે છે માં.
વાહ મારી દીકરી વાહ, તારી માં તો પહેલા જ મરી ગઈ, પણ દીકરી આ મઢમાં બેસનારી માં મેલડી તારી માં અને તારો બાપ જ છે દીકરી. આ માં મેલડીનું ચલણું તારા જીવનમાં કાયમ રાખજે દીકરી, કાયમ રાખજે.
અરે બાપુ, બસ મૂડીમાં ભરોસો અને વિશ્વાસ છે. માવડીના ત્રિશુલને સિંદૂર લગાવવાના એ ખનખનિયા ક્યાં છે બાપુ? બાપુ, બાપુ.
ઘર ખાલી ખમ થઈ ગયું. ભલે માંદા રહેતા, પણ બાપુની હાજરી તો હતી. મા બાપ વગરનું તો આખું ઘર ખાલી ખમ લાગે હે. દીકરી ને દીકરાનો પોકાર તો કાને સાંભળતા. હે ખાંડિયા ત્રિશુલવાળી મારી માં મેલડી, તું હાજરા હજુર રહેજે માં, હાજરા હજુર રહેજે.
બેન, એ બેન, બાપુ ક્યાં?
અરે મારા ભૈલા, બાપુ તો ભગવાનના ઘરે ગયા છે તારા હાટુ રમકડા લેવા.
રમકડા લેવા? બાપુ જલ્દી આવશે ને?
અરે મારા વીરા, જનારું કોઈ પાછું ન આવે. તને કેમ સમજાવું ભૈલા, બાપુ તો આપણને એકલા મૂકીને પરલોકમાં વહી ગયા છે.
બાપુ આવશે, રમકડા લાવશે.
ભૈલા, તું ફળિયામાં એકલો એકલો રમીશ ને, હું હમણાં પાણી ભરીને આવું.
આવો, હું તો ભેગું આવીશ.
ભલે ભાઈ, માથે બેડલું અને આંગળીએ તું, જેવી માં મેલડીની ઈચ્છા.
બેન, એ બેન, આ મારી ઉપર પાણી પડે છે.
અરે મારા વીરા, ભૂલ થઈ ગઈ, હવે નહીં ઢોળાય.
અરે બેન, આંગળીએ છોકરું ને માથે બેડલું અને એ પાછું હાલક ડોલક થાય છે. છોકરાની માથે પાણી ઢોળાય છે.
ભાઈ, મારા આંગળીએ મારો જવતવ્યો છે, મારો જણેલો ભાઈ છે.
પણ બેન, છોકરાને તો ઘરે મૂકીને પાણી ભરવા જવાય ને.
પણ મારા ભૈલાને એકલો કેમ મૂકું? એને કોણ સાચવે?
તારા મા બાપ નો સાચવે આ છોકરાને ઘરે?
બધી જવાબદારી મારા ઉપર છે. મારા મા બાપ તો.
આ જગમાં તમે બંને ભાઈ બેન એકલા અટુલા.
ભાઈ, અમે એકલા નથી. મારા બાપની દેવી માં મેલડી તો અમારી હારે જ છે.
વાહ બેન વાહ, તને માં મેલડી ઉપર તો પૂરો ભરોસો છે.
ભલે ભાઈ, જય માતાજી.
ભલે ભલે બેન, તો જય માતાજી. અરે વિધાતા, ત્યાં દીકરી ઉપર કેવા લેખ લખ્યા હતા? નહીં માં, નહીં બાપ, એના ઉપર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. દયા રાખજે માં, દયા રાખજે દીકરીની.
એ મારી મેલડી મેલાનો ભોગવે. એ હા, મારી મેલડી મેલાને ખાઈ જાય. જેના જેના કુળની દેવી મારી માતા મેલડી હો. અલા.
હે.
મારા ખાંડિયા ત્રિશુલની દેવી માં મેલડી, એક તારા ભરોસે જીવું છું માં. તું તો મારા બાપની માં એટલે આ દુબળા મરખની માં. હે માં મેલડી, તારે મારા ભૈલાને સાચવવો પડશે માં, તો હું મજૂરી કરવા જઈશ અને ઘરમાં દાણો પાણી આવશે માં. જ્યારે મારો ભૈલો રોવે ને ત્યારે તારે હિંચકો નાખવો પડશે માં. મારી એક આટલી અરજી સાંભળો માં. જય હો માં મેલડી, મારી એક આટલી અરજી સાંભળો માં.
અરે દીકરી, તું મૂંઝાતી નહીં, તારી મેલડી તારી ભેડે જ છે. જા તું તારે તારા મંજૂરી કામે તારા જોતલિયાને હું સાચવીશ અને એક ફૂકે તેને હિંચકો નાખીશ અને તે પણ છતાં પણ કજિયો કરશે તો હું સવા વેતની નાગણી બનીને તેમાંથી રમકડું બનીને તેના મેલડી હાથમાં રમશે તો તું માનજે કે આ દુખિયાની મેલડી બોલી હતી.
જય હો માં મેલડી, તમારો જય હો. કદાચ આ તમારી દીકરીનો વિશ્વાસ દુબળો હોય માં, પણ મારા બાપની દેવી માં મેલડી એ તો કોઈ દી દુબળી ન હોય માં, કોઈ દી દુબળી ન હોય. હે માં મેલડી, એ તો અમારા જેવા દુબળા માણસની મેલડી છે. જય હો માં મેલડી, તમારી જય હો. હે લોઢાના દાંતવાળી મેલડી, તમારી જય હો માં.
તથાસ્તુ. સુઈ જા બાળા રાજા, સુઈ જા. આજે તો તારા બાપની દેવી તને હિંચકો નાખે છે દીકરા. હમણે જ તારી બેનડી આવશે. સુઈ જા મારા દીકરા, સુઈ જા.
એ બેના, તું ક્યાં છું? મને હિંચકા કોણ નાખે ને મારા રમકડા ક્યાં?
મારા બાળા રાજાને રમકડું જોઈએ છે. તારી માં મેલડી તને રમકડું આપશે દીકરા. લે દીકરા, આ રમકડે રમી લે. આજ દીકરીની અરજ સુનીને માં મેલડી એક નાનું રમકડું બની ગઈ. આ જગતના ચોકમાં દુબળા કાજે, દુખિયારા કાજે જો એના માર્ગે દોડીને સુખ ન લાવું તો માનજે કે આ દુબળા મલકની દેવી બોલી હતી.
બેન, આ નવું રમકડું ક્યાંથી લાવી?
માં, એ માં, આ દુખિયારી દીકરીને માફ કરજો માં. તમે તો રમકડું બનીને મારા વીરાના હાથમાં રમવા લાગ્યા હતા માં. મેં તો તમને બહુ દુખી કર્યા છે માં, પણ હું શું કરું માં? આ મા બાપ વગરની દુખિયારી દીકરીની માથે કેવી જવાબદારી આવી છે માં. મારો નાનો ભાઈ એટલે મારો વીરો, એને તમારે સંભાળ લેવાની છે માં. હે માં મેલડી, એટલે મેં ભાન ભૂલીને તમને પોકાર કર્યો તો માં, એટલે મેં તમને અરજ અને યાચના કરી હતી અને આ દુખિયારી દીકરીનો પોકાર સાંભળીને તમે મારી વારે આવ્યા હતા માં. જય હો માં મેલડી, તમારી જય હો. આ દુખિયારી દીકરીની વારે આવ્યા માં મેલડી, જય હો માં મેલડી, તમારી જય હો.
છાની રહી જા દીકરી, છાની રહી જા. હું તારા બાપની દેવી મેલડી બોલું છું. તારા જીવનમાં કાંઈ પણ તકલીફ પડે ને તો મને યાદ કરજે. જો હું એક આંખલે ન આવું ને તો હું મેલડી નો પૂજાવ.